એ માવો લાવવાનો.
માવાનું થઈ ગયું. Ramakaka માવા ખાય. એ Ramakaka, કૃષ્ણ કેવો કે તને રામ રે કેવો.
જે ગીત ગાય માવો નહીં મળે. હા હા.
ભાઈ બન મળે ના મને Ramakaka રે જેવો.
હાલો ભાઈ, બાકી હો.
અરે Ramakaka, અહીંયા બેહો ને, અહીંયા બેહો ને, બેહો ને બાપા.
હું છે એ પકડ.
Ramakaka, તમે મારા અડધી રાતનો હોકારો, મારા કાળજાના કેમ જેઠાલાલ તારક મહેતા પરમ મિત્ર, એની જેમ મારા મિત્ર બોલ. એ માવો ક્યાં કાઢ નાખો?
ઈ મહેમાન હાટું લેવા આવ્યો.
હું મહેમાન, મહેમાન વાળો કે ભાઈબંધ?
ઈ મહેમાન હાટું લેવા આવ્યો હવે.
એમ મહેમાન વાળો કે ભાઈબંધ?
મહેમાન જ હોય ને ભલામણા.
હા, તો ભાઈબંધી ભૂલી જવાની.
એવી વાત નથી, મહેમાન હાટું માવો તો લેવો કે નહીં?
યાર કાકા, અડધી રાતે કંઈક તકલીફ પડશે ને હું આવ્યો.
પણ માવા હામ હું આંગળી કરશો?
પણ ઈ નહીં, માવો એટલે માવો કહેવાય. માવો આજે ખવડાવવો પડશે, નકર મને નહીં મજા આવે.
પૈસા નહોતા, બાકી લીધા. પૂછી લે, અહીંયા પૂછી લે. એ મહેમાનને જો હાંસવવા પડે, અહીંયા ઘરે આવ્યા તો એમ ન કહેવાય પૈસા નથી એમ. તું તો
10નું બાકી આપ્યું, 20નું આપશે. એક વધારે માવામાં કાંઈ તમારું નહીં જાય.
લુખેશ, તે મને આ કેદી માવો ખવડાવ્યો તો વાતું કરશો અહીંયા.
અત્યારે પૈસા નથી એટલે હશે ને ત્યારે હું ખવડાવી દઉં. તમે માવો લાવો.
ઈ રેવા દે, નહીં, ઈ રેવા દે.
માવો લાવો.
નહીં, ભાઈબંધી છે ને, ભાઈબંધી ઠેકાણે બરોબર ને, માવો માવા ઠેકાણે. હા, એક તો લે બાકી ના હાર આવી જાય ગીત ગાતા ગાતા ખપ ખપ કરતા. હા.
નો કાકો માવામાંથી ગયો. દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હે, દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હે.
ધોડા આવે એમ એ કે વાત છે. શાંતિ રાખ ની હવે, શાંતિ રાખ.